નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. Shravan માસમાં શ્રદ્ધાળુઓ શિવજીની ભક્તિમાં લીન બન્યા છે, તો ભગવાનને અર્પણ કરવા માટે ફૂલો હવે મોંઘા બની ગયા છે. પવિત્ર શ્રાવણ માસની આજથી એટલે કે પાંચમી ઓગસ્ટથી શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હિન્દુઓમાં શ્રાવણ માસનું અનેરું મહાત્મ્ય છે. હિન્દુઓ માટે શ્રાવણ માસ એટલે ભગવાન શિવજીની આરાધનાનો મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં લોકો વહેલી સવારથી જ શિવાલય પહોંચી જાય છે અને દેવોના દેવ મહાદેવની પૂજા કરવા માટે ભક્તો ઉમટી પડે છે. ત્યારે ફૂલોમાં ભાવ વધવા અંગે ફૂલ બજારના વેપારીએ જણાવ્યું કે વધુ પડતા વરસાદથી ફૂલોના પાકને નુકસાન થયું છે, આથી ફૂલોના ભાવ વધ્યા છે. ગુલાબ, ગલગોટા, સેવંતી સહિતના ફૂલોના ભાવમાં રૂપિયા ચાલીસથી પચાસ ટકાનો વધારો થયો છે. પ્રતિ કિલો ગુલાબના ભાવ રૂપિયા ચારસો છે, જ્યારે ગુલાબની પત્તીના ભાવમાં પણ વધારો થયો છે. જ્યારે મોગરાના ભાવમાં પણ અંદાજે વીસ ટકા જેટલો વધારો થયો છે, તો પ્રતિ કિલોએ ગલગોટામાં પણ ભાવ વધારો જોવા મળ્યો છે.
અત્યારે ભાવ ફૂલોના વધી ગયેલા છે, જે નોર્મલી સાઠથી સિત્તેર રૂપિયા કિલો ગુલાબ મળતા હોય છે, જેના અત્યારે બસો બસો રૂપિયા કિલો બોલાઈ રહ્યા છે.
ઘટાડો થશે ને, શ્રાવણ મહિના પછી થશે, પણ અત્યારે દિવાળી સુધી તો રહેવાનો જ ભાવ.